લઈ કપાસ પડી જતા ભાવ ખેડૂતો ચિંતિત બન્યા છે અને સરકાર દ્વારા કરજણ પંથકમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડા અંશે રાહત થાય તેમ તેઓ જણાવી રહ્યા છે કરજણ તાલુકો એટલે કાનમ કાનમમાં મુખ્ય પાક એટલે કપાસ ખેડૂતો કપાસની વાવણી આ વિસ્તારમાં વધુ કરતા હોય છે કપાસ કરવામાં ખર્ચ અને મહેનત વધુ થાય છે ચાલુ વર્ષે વરસાદ બાદ માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા હોય એમ દેખાઈ રહ્યું છે વરસાદમાં માંડ માંડ ખેડૂતો ઉભા થઈ કપાસ તૈયાર કર્યો ત્યાં પવન સાથે આવેલા માવઠાને લઈ કપાસની ખેતીમાં ખૂબ મોટી નુકસાની ખેડૂતોને થવા પામી છે કપાસની શરૂઆત થતા ભાવ સાત હજાર થી બોતેરસો પ્રતિ ક્વિન્ટલ હતો માવઠા બાદ કપાસ પડી જતા કાળો પડી જતા ભાવ પણ તળીયે પહોંચી ગયા છે વેપારીઓ અને જીનો દ્વારા પાંચ હજાર થી પંચાવનસો માં પ્રતિ ક્વિન્ટલ ખરીદી કરવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે એક તરફ કુદરત બીજી તરફ વેપારીઓ અને જીનરસો ખેડૂતો ક્યાં છે કહેવાતા જગતના તાતને એક તરફ ખાઈ તો બીજી તરફ કુવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે સરકાર દ્વારા કરજણ પંથકમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડા અંશે રાહત થાય એમ છે વરસાદના કારણથી હવામાન બગડ્યું એટલે અમારો કપાસ ભાગીને સુકાઈ ગયેલો છે બધો અને નીચે જમીનમાં ભેજ છે અને ઉપર ભેજ છે એટલે બધું કોયલું આવે છે અને જીનોવાળા લેતા નહીં બંધ કરી દીધેલી છે અને ફૂડ ફૂડ બી નથી કપાસમાં છો તમે ખેડૂતને મલત્વો જ પાલું એવું છે અત્યારે તમને જે કપાસ દેખાયો છે એ બે મહિના પહેલા છ થી સાત ફૂટનો હતો ને માવઠું થવાના કારણે તે સંપૂર્ણપણે જમીન દોષ થઈ ગયો છે એના કારણે અત્યારે કપાસ કોઈ રિન્ફોસ નથી આપતો એની અંદર ફલીકરણ નથી એની અંદર ઝીંડવા ફાટતા નથી અને જે ફાટે છે તે પણ કોયલા આવે છે કોયલા આવવાના કારણે વેપારીઓ ભાવ આપતા નથી અને જીણવાળાના માલિકો કપાસને અડકવા અત્યારે તૈયાર જ નથી એના કારણે ખેડૂત બહુ પાયમાલ થવાના આરે છે એને લીધે અત્યારે ખેડૂતની હાલત એવી છે કે અને સેવાય એવી હાલત નથી અત્યારે સરકાર કંપનીઓવાળાની જેટલી ચિંતા કરે છે એટલી જો ખેડૂતની કરે ને તો બહુ સારું છે કારણ કે ખેડૂતની દશા અત્યારે બહુ ગંભીર હાલત છે એના કારણે સરકારને મારી નમ્ર વિનંતી કે ખેડૂતનું કોઈ વિચારે અને એની એની પર થોડું ધ્યાન આપે એમ કહે છે કે અમે કિસાન કિસાન આપણો જય જવાન જય કિસાન આજે અમે કપાસની માટે આપ ભેગા થયા છે બધા ખેડૂતો જો કે કપાસ માવઠાને કારણે એટલો ખરાબ થઈ ગયો છે કે ગમે તેવું કરીએ તો એ કારો જ નીકળે છે અંદરથી અને જે ખરીદી ખાનગીવાળા છે જીના માલિકો એ પાંચ હજારથી પંચાંશોનો ભાવ આપે છે અને સીસીઆઈની ખરીદી હજુ ચાલુ થઈ નથી તો હમણાં અમને થોડો સમાચાર મળ્યા છે કે બોડેલીની અંદર સીસીઆઈએ છ હજાર સાતસોના ભાવથી ખરીદી ચાલુ કરી છે તો કર્જનમાં કેમ સીસીઆઈ હજુ ખરીદી નથી કરતી અને ખાનગીવાળા હાથ મૂકવા દેતા નહીં કે કાળો કપાસ પડી ગયો છે ભેજવારો છે આજે શિયાળો છે એટલે ભેજવાળું વાતાવરણ હોય તો કપાસ ભેજવાળો જ હોય તો ખેડૂતે જ કરવું શું આવે આની અંદર માવઠાની માવઠાની અસર એના લીધે છ સાત સાત ફૂટ ઊંચા કપાસ હતા એ આજે ભાગીને તૂટીને નીચે પડી ગયા છે અને એના લીધે બધો કપાસ કાળો પડી ગયો છે અને હજુ પણ માવઠાની આવશક શક્યતા છે જો ફરી માવઠું આવે તો ખેડૂત તો હવ પામેલ થઈ જશે એટલે એના માટે કંઈક કરો એવી આપણી વિનંતી છે